કૂતરા રાહ જોઈ રહ્યા છે બિસ્કિટ ખાવા માટે. ભરતભાઈના ગલ્લા બાજુ. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ, મમ્મી પૂજા કરવા આવી ગયા છે. નાના નેહાબેન જુઓ, આ એક્ટિવા પર બેસી ગયા છે, એમને ક્યાંક જવું છે. અને આ ધૂલી ધૂલી આવી ગઈ છે. આ બાજુ પ્રિન્સ પ્રિન્સ હમણાં જ જાગ્યા છે. ચલો, બધું વગી કરી દે.
એક
સીટ ઉપર લખે છે, સીટ ઉપર લખે છે બેન. અરે બ્રશ બ્રશ કરો હડો. ધૂલી, બ્રશ કરો. ચાલો, મમ્મી પૂજા કરી રહ્યા છે અને આવી ગયા છે કાકડા કાબરો ને બધું. લાઈન લાગી છે. વઘારેલી રોટલી ને ચા ના બેન બેઠો જો.
ઉલુ ઉલુ બે માયા ઉલુ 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 બે નાયા ઉલુ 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 બનાયા.
આવી ગયા છીએ અત્યારે ફેક્ટરીએ અને લાઇટ છે નહીં. વિક્રમ પૂજા કરે છે અને થોડી વારમાં લાઇટ આવશે. અને કારીગરો જો આવ્યા નથી, કારીગરોનો ટાઈમ નથી થયો, આવે એટલે કામ ચાલુ કરીએ. પાણી લખાભાઈ આવ્યા છે ગબા ગબા કરતા. અત્યારે જઈ રહ્યા છીએ બહાર. આવી ગયા છીએ ઘરે. નેહાબેન જો મસ્તી કરી રહ્યા છે. નેહા બંને બંને છોકરો બધો ધીરે ધીરે આ બધો વાતો કરે છે, દુલ્યો ને બધા. અને નેહાબેન શું કરે છે? નેહાબેન, ઓ નેહાબેન જો શું કરે છે? ઓ, 10 રૂપિયા નોટ ફટફટાઈ. હું ખાવું બેટા? હું ખાવું? હે, હું ખાવું? અને 8 વાગ્યા તારા ગલ્લે જવું છે તારે ખાવાના ટાઈમે. અને અમે જઈએ છીએ હવે ઘરે. ચલો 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 ચલો. ધૂલી જો બોલ્યા ધૂલી હવે ત્યારે કોને એક્ટિવા ઉપર જ જવું છે. હા, અરે ગલ્લે આવી ગયા છે, ગોપાલ કાકાના ગલ્લે આવી ગયા છે. નેહાબેન ચોકલેટો લીધી.
અને જો આ બધા ચોકલેટો લઈને ગોપાલ કાકા થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, હા, થઈ ગયા. તો ધૂલીને બધા જઈ રહ્યા છે.
પ્રિન્સનો આઈફોન, મારો આઈફોન.
પ્રિન્સનો આઈફોન. હા, નો નો રમકડા વાળું એ. અને જઈએ છીએ ઘેર.
અને અસલી મોબાઈલ નેહલી જોડે છે, આઈફોન.
અને મમ્મીને તો અત્યારથી જ ઊંઘી ગયા છે. પતરું આડું મૂકી દીધું છે. ચાલો, અને માસી એમની બહેનોને ફોન કરે, વાતો કરે છે. ફોન આવ્યો છે તે. આ બધા જો બેઠા છે અહીંયા. આ નેહા બેન આવી ગયા છે મારા જોડે. મમ્મીની આ બધ બેઠા છે અને સેલ્ફી પાડે છે નેહા બેન.
અમારી
હમણાં હિંગડું પાડી દીધી.
આ ધૂલીન બંને અને નેહાબેન અગાડી જઈ ગયો છે. એ નેહા, ઊભી રે. નેહાબેન જો મોબાઈલ લઈને ઊંઘ આવી છે. હવે વાગ્યા છે 9 તે તેમાં નાઠા છે. આખો દન ઊંઘ્યા નથી તે. અને ચલો, અલા જો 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 જાય. ગાડી અહીં પડી છે અને એક્ટિવા લઈ જઈએ ઘરે.
છે ઘરે. પેલો ધુવિલભાઈ શું કરે છે?
ઠંડી લાગે છે ભાઈ.
એ પે ગયા અંદર દૂસરા. આજનો દેશી વિડીયો એ જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી, જય ભારત, ગુડ બાય.